Guys, back to new my new vlog. તો આ બ્લોગમાં અમારે જવાનું છે મહુવા. હું ને આ મારો ભાઈ છે. જો, અત્યારે અમે બાટલો પૂરા જવું, બાટલો પૂરા જવાનું છે. અત્યારમાં અમારે ઓર્ડર આવ્યો છે બાટલાનો. બાટલો પુરાઈને પછી પાછા ઘરે જવું, પછી અમારે લોકેશને જવું પાછા. તો અત્યારે અમે જવાના છે મહુવા. તો મહુવામાં તમને કેવું પબ્લિક છે, કેવું બધું છે ને એ તમને અમે દેખાડશું. તો એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આવી ગયા છે અમે માલણ નદીએ. તો જો, આ બધું માલણ નદી આખું. થોડાક દી પેલા ફૂલ વરસાદ આવ્યો હતો ને, ત્યારે આ પુલની ઉપર પાણી જતું હતું, ગજબ પાણી હાલતું હતું અહીંયા. તમને કઈ રોડ દેખાતો જ નતો. આ બધું તૂટી ગયું આ બધું ને, આ બધું તૂટી ગયું. આ બધું પાછું સરકારે પાછું સારું કર્યું છે. અત્યારે અમે આવી અંદર ગળી ગયા છીએ, મોહન અંદર ગળી ગયા છીએ. આ એટલે મોહન અંદર ગળી જવું. મહુવામાં કંઈક આવું ટ્રાફિક છે, ગજબ ટ્રાફિક છે અત્યારમાં. આવા ટાણે જો આવીને એટલે હલવાઈ જાય, એટલે ટ્રાફિકમાં જ બધા હલવાઈ જાય. ટ્રાફિક એટલું બધું હોય ને, વાત પૂછો મારે. લેવાની આ બુક લઈ લીધી છે અને આગળ બાટલો લેવાનો છે અમારે. એટલે આ બાટલો દઈને બીજો બાટલો પાછો લઈ લેવાનો, એટલે ગેસ પુરાઈ જાય. અને તેના હોય તેટલા બધા બાટલા એ લઈ આવવાના છે અમારે. લઈ આ સોપડી દેવી પડશે પેલા. બાટલા બની ગયા. અહીંયા ફેક્ટરી છે, શું એ બધા બાટલા બાટલા છે. તારા બાટલા લઈ લીધા છે અમે અહીંયા. પાછા અમારે જવાનું હે, બાટલો લઈને પાછા ઘરે. તો અત્યારે બાટલો થઈ ગયો છે રેડી. બાટલો લઈને પાછા અમે નીકળી જશે હવે ઘર બાજુ. હવે આગળ દેખાડીએ અમે તમને. આવતા હતા ને તારે કે અને પીગલી કે ને સૂતો હતો પાણીમાં, ત્યારે તમને અમે દેખાડી. અહીંયા જો પીગલી સૂતો કેવી રીતે સૂતો, જો બધું એવું હાલે અહીંયા હે? ગુજરાત કહેવાય, ગુજરાતમાં તો એવું છે બધું. અત્યારે આવી ગયા છીએ એવનના ટાંકે. આ મહુવામાં ને આ ફેમસ છે જગ્યા, એવન નો ટાંકો. તો આ એવન નો ટાંકો છે. અહીંયા પેટ્રોલ પંપ છે. તો આગળ જે અમે તમને દેખાડશું, એટલે નવું નવું હોય દેખાડશું તમને. મહુવાની મોટી માર્કેટ. તો અત્યારે અમે ઘરે પૂગવા આવ્યા છીએ ને અત્યારે અડધે રસ્તે ભીગા છીએ. આગળ અડધી કલાકમાં ઘરે પૂગી જાવ. તમને આગળ ખાસ મંદિર બતાવી તમને, ભૂતનાથનું ફેમસ મંદિર તમને દેખાય. અત્યારે અમે પૂગી ગયા છીએ મહાદેવ મંદિર. ઘરે જઈને ફ્રી ફાયર. તો આ છે ગેટ ભૂતનાથ. તો ભૂતનાથમાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી.